જામનગરમાં માણસોની સાથે પશુ પક્ષીઓ પણ ગરમીની ઝપેટમાં આવ્યા છે. ત્યારે તળાવને પાળે આવેલા પક્ષી ઘરમાં પક્ષીઓને ગરમીથી રાહત આપવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમી અને લૂમાં રાહત મળી રહે તે માટે વધુ તકેદારી લેવામાં આવી રહી છે. ગરમીમાં પક્ષીઓનો ખોરાક ઘટતા પક્ષીઓના પિંજરા ઉપર ઘાસના પૂળા બિછાવીને તેના પર દિવસમાં બે બે વાર પાણી છાંટી ખાસ સાર સંભાળ રાખવામાં આવી રહી છે. આ સાથે પક્ષીઓ ગરમીમાં રોગનો શિકાર ન બને માટે પણ કાળજી રાખવામાં આવી રહી છે.
જામનગરમાં તાપમાનનો પારો ધીમે ધીમે વધી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો તાપમાનનો પારો 35થી વટાવીને હાલ અત્યારે જે 39 સુધી પહોંચી ગયો છે. લોકો બફારાનો સામનો કરી રહ્યા છે. તો બીજી બાજુ આ જે બફારાના સામના માટે જામનગરમાં વહીવટી તંત્ર દ્વારા જે પક્ષીઓ છે તેના રાહત માટે પાણીનો છંટકાવ કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા
દર વર્ષે ઉનાળામાં પક્ષીઓને એ ગરમીથી રાહત માટે છે એ દિવસમાં 3થી 4 વખત છે પાણીનો છંટકાવ કરીએ છીએ અને પાણીથી પક્ષીઓને નવડાવતા પણ હોઈએ છીએ. આ સમયમાં છે અમે એ લોકોનો લીલા શાકભાજીઓ એ વધારે ખાતા હોય છે, તો અમે લીલા શાકભાજી અને ફ્રૂટ છે એ વધારે પ્રમાણમાં એ ખાતા હોય છે, તો અમે એ ફ્રૂટ અને લીલા શાકભાજી આપીએ છીએ. બાજરી છે, કાંગ છે, એ જુવાર છે, એ પણ એ અમે આપતા જઈએ છીએ. પણ એ ગરમી દરમિયાન છે એનો એ પ્રમાણ એ પક્ષીઓ જ એ ઘટાડી દે છે ખાવાનું. અંદાજિત 400 જેવા એ પક્ષીઓ છે, જેમાં ગાજ છે, કોકેટીલ છે, બજરીગર છે, લવબર્ડ છે, એ ઈમુ છે, આ બધા પક્ષીઓની આપણે પૂરતી સાર સંભાળ અમે અહીંયા રાખતા હોઈએ છીએ.
અત્યારે ઉનાળાના બફારા વચ્ચે પક્ષીઓને કોઈ પણ તકલીફ ન પડે અને ગરમીની ઝપેટમાં ન આવે તે માટેની આ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. Upendra Gohil, Sandesh news, Jamnagar.